મારા પપ્પા ના પાડે વિડીયો બનાવવાની.
ભાઈને કાલ વિડીયો બનાવી.
નીકળ્યા પણ વરસાદ આવવા માંડ્યો છે, છાંટા આવવા માંડ્યા. ગરમ અને ઠંડુ બે. આ રણુજા મંદિર, આ બાઘેશ્વર, બાઘેશ્વર કે આમ પૂછું એ તારીમાં કાંઈ ટીવી હેઠે ગળી ગયું હોય. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે. તો અમે જઈએ છીએ અત્યારે બારે. બારે એટલે ક્યાં જઈએ તમે જોવો તો તમને ખબર પડશે ક્યાં જઈએ. તો અહીં રુદ્ર શું કરે? અને રુદ્રાની ઘડિયાળ મીતે તો અંતર દીધી છે, તો ગોતી ગોતીને થાક્યું.
ચડતી જ નથી, કેટલી ગોઈતી
જો આ ગોતેણે આજ
તો આખું ઘર ફોડ ખોયડું પણ નો જઈ ઘડિયાળ.
ઘર ફોડી નાખ્યું, ઘડિયાળ મળી નહીં. જો આને ત્યાં ખંતાડી દીધી છે મીતે, અને એને જવો ઘડિયાળ લઈ લીધી છે, અત્યારમાં નવી લઈ આવ્યો. જો દે તો મીત, બતાવ તો અહીંયા તો
ગંધારા. ગંધારો મીતો પિત્તુડું.
ઓળો
જો મીતે ઘડિયાળ નવી લીધી. જો
હું કે ઘડિયાળ પહેરી જો આવું ન હોય.
ક્યાં આમ કરતો ને રુદ્રા પાસે છે પણ
પણ તૂટલી છે.
કેવી મસ્ત નવી લીધી છે.
હા, ઓલી હારી ઘડિયાળ હતી ને રુદ્રાને ગિફ્ટમાં આવી હતી બર્થડેના, પણ એ કંઈક મૂકી દીધી છે, ત્યાં મળતી નથી. ગોતશું બીજું હું આવીને પાછા ગમે એટલું ગોતી પણ નહીં મળે. રાબિયા કાંઈ નહીં મળે,
ફ્રીજમાં નથી રાખી દીધી ને ગોડે.
ખોટું ખોટું
છે જ નહીં તાઈ. બધે ફ્રીજમાં તારી હગી ઘડિયાળ હોય,
હા, હોય ને.
ઘરમાં કઈ બાકી ન રહેવું જોઈએ.
ઘડિયાળ ગોતે છે જો હજી બધી. એ તારીમાં કાંઈ ટીવી હેઠે ગળી ગયું હોય. દીધી ઘડિયાળ બાતા મૂકે હે.
હા.
મારા સેટના થપ્પા, આ સેટ અંદર મૂકવા કે આ સેટ લેવડાવન અહીંયા આ રૂમમાં અહીંયા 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 થપ્પો મારી દઈ જાતા.
તેલુંબા.
તો કાના ભગવાનને તો પણ બહુ ફેરવા ત્યાં બધા અહીંયા લેતો વાલ સેટ અહીંયા થપ્પો મારી દઈએ. ત્યારે દેવા જવાનું તો નથી. મિતને પેટ્રોલ પુરાવા ગયા, અમે બે માં દીકરો અહીંયા ઊભા છીએ, હું ને રુદ્રો. શું કે નો થયું?
બંધ તો કરું.
હા, શું છું ચાલુ થયું, પણ એમ કે નથી ચાલુ થયું એટલે નાસ્તા તો કપડાની દુકાનો વિડીયો ઉતારવા બાજુ માર્કેટમાં.
માર.
જો અહીંયા ઓલી ગુરુવારી બુધવારી ભરાઈ વયું ગયું કે આવ્યું ચંપલ. અહીંયા જો ચશ્મા વેચાય, માંડવી, નારંગી, ફ્રૂટ. જો અહીંયા છે ને બુધવારી ભરાય, અત્યારે તો નથી પણ બુધવારી ભરાય.
રોજ રોજ નહીં હો.
બરોબર.
હા.
અત્યારે તો બધી દુકાનોમાં હોય, બાકી તો બુધવારી ભરાય. જો આ બધી બજાર. બાઘેશ્વર બાલાજી હનુમાનનું મંદિર.
હા, પગ પ્રદક્ષિણા ફરે છે. જો વહી આવ્યો મંદિરમાં જઈને, બાગેશ્વર બાલાજી હનુમાન મંદિર. હું પગથિયા નીચે. હા, બસ, હાલો હવે, હાલો. આ રણુજા મંદિર, જો આ રણુજા મંદિર છે, એની અહીંયા બાજુમાં જ તે આવેલું છે બાગેશ્વર બાલાજીનું હનુમાન દાદાનું મંદિર. આ રણુજા મંદિર અને આ બાગેશ્વર બાલાજી હનુમાન દાદાનું મંદિર. બાગેશ્વર. આ રણુજા મંદિર, આ બાગેશ્વર. બાગેશ્વર કે આમ પૂછું, બાગેશ્વર, બાગેશ્વર મંદિર. મંદિરે દર્શન કરી લીધા, પછી કે સફરજન લીધા ને પછી પાછા કેળા લેવા આવ્યા. અમે હે ને દર વખતે અહીંથી જ કેળા લઈએ છીએ, દાદા આગળથી જ તે. તો આ વખતે 50ના 2 કિલો અહીંયાથી જ લઈએ દર વખતે કેળા. અને કેળા આ વખતે તો સરસ હતા, તો મેં કીધું હાલો અહીંથી આપણે કેળા લેતા જઈએ. તો દાદા કે કેળા દેતા હતા, એમાંય તો એક કેળું તો સુંદાઈ ગયેલું, તો દાદાને કીધું બીજું કેળું નાખો, તો દાદાએ વધારાના કેળા નાખી દીધા છે. એટલે પછી કાઢ્યું નહીં, દાદાએ જબલામાં ભરી દીધા અને પછી અમે કેળા લઈ ત્યાંથી નીકળી ગયા હતા. અને મિત કે મમ્મી મારે એક કેળું ખાવું છે, તો એને એના પપ્પાએ એક કેળું ખોલીને અને મિતને આપ્યું અને રુદ્રાને કીધું, પણ રુદ્રો કે મારે તો કેળું નથી ખાવું. તો અમે પછી બધાએ કેળા ખાધા ને દાદાને પૂછ્યું રોજ અહીંયા બેઠા હોતા કે હા, અહીંયા 9 વાગ્યા સુધી હોઉં છું. તો આવજો કેળા લેવા.
કેળા તું ભાઈ કેળા ખાઈએ નહીં?
જો ખાવા મળ્યો છે કેળું.
કેવા લાગે?
મિત ભૂખો છો ને તો અહીંયા રસ્તામાં કેળું ખાવા ઊભા રહી ગયા છે. કા મિતા, ભૂખ લાગી ને તને? તો એ જો અહીંયા રસ્તામાં કેળું ખાવા ઊભો રહી ગયો છે.
મક્ખી ખાવા.
ક્યાં આવે? એને રુદ્રને તો કઈ ભાવતું નથી, એને તો ન્યાય નથી ખાધું ને. ભાવ્યું તું? ખાધું તું, ખાધું તું, કેળું ખાઈ ગયો. જ્યાં અહીંયા કારખાનું છે ને ત્યાં અમે કામ કરતા, ત્યાં દેખાતું તો નથી, પણ અહીં કામ બધા આવતા. જા બડૌલા ગામ આવી ગયું. દેખાય બડૌલાનો ગેટ. હે? આઈસ્ક્રીમ લઈ આવતી રસ્તામાં. હવે ઉતરી જાય. જા બડૌલાનો ગેટ.
બડોલાની દુકાન.
અહીંયા ક્યાં? અહીંયા નહીં, હવે આમ હવે અહીંયા તો વાળી લીધું છે. અહીંયા કંઈક બનતું લાગે જો. રમવા માંડ્યા આવે.
એમ ચાર્જિંગ વાળી છે તો. હા, નહીં લાઇટું થાય જો. ગરમ અને ઠંડુ બે જો મને આ ખવડાવે છે. સા પીવરાવ્યો ને ઠંડી આઈસ્ક્રીમ. સા પી લો પેલા, પછી આઈસ્ક્રીમ ખાવો. બતા છે ને આમ. ને ઘોડા દેખાણા. હા, એટલે જલસરે ના ક્યાં જવા જો, આમ જવા જો. બોલો, એ એટલું નથી ખબર. હવે આ તો આમ રોડ એટલે આ રોડ કીધો મેં તમને. આ બડવલા ગામ.
એવું નથી લાગતું અત્યારે. હજી હમણાં જ
આ પપ્પાના લગ્ન આ ગામમાં. હે હાલી એમ કે મીત
વરરાજાની ગાડી કેવી હોય?
વરરાજા બનીને આવ્યા હતા. આમ નીકળ્યા પણ વરસાદ આવવા માંડ્યો છે. સાટા આવવા માંડ્યા અત્યારે, સાટા રહી ગયા. નીકળ્યા ત્યારે આવતો હોય ને પણ.
ન આવે, હવે ન આવે.
હા, વયો ગયો. અહીંયા પાણી ભર્યું. અહીંયા જો કેટલું બધું પાણી ભર્યું છે. આ ઉગી ગયેલું છે કે ના ના, હમણાં ભર્યું છે બધું તલાવડું. અહીંયા પાણી ભર્યું છે તલાવડું. જો અહીંયા ભર્યું હતું. પાછા વરસાદ થઈ ગયો, સારું છે. આવે છે સાટા. હજી સાટા તો ચાલુ જ છે. આવું વાતાવરણ છે તોય પણ વરસાદ તો ચાલુ જ ચાલુ જ છે.
ફતેહભાઈ, જો આંકા ફૂલ વરસાદ છે, જો આ બધા ખાડા ભરાણેલા છે, હે ને, ખાડા ભરાઈ ગયેલા છે. હાલો ખોલો.
ખોલી.
હા તો તું ખોલ,
આ
ખોલો.
તે ખોલું. ખોલ. આગળ જા. તું ખોલ.
એક કે હું ખોલીશ. ખોલો ખોલો. હા, ના ના નતો, ના રે ના, એમ કે કઈ વરસાદ નતો. અરે અરે કઈ બાખું પડી ગયું ક્યાં? પગ ગરમ ગરમ લાગતા હે એટલે મેં કીધું ઓલું થઈ ગયું હોય. હા તારે હા હે છોકરાઓ પાણીપુરી ખાવા. હા ઈસુ પાણીપુરી ખાવા લો. જો પાણીપુરીની ડીશ બની ગઈ છે અહીંયા. હા, ઊભા થાવ પાણીપુરી ખાવા. હલે ઈસુ. હે હલો છોકરાઓ, એ જો અહીંયા જ કેમ કરે છે સંધુ મામા. જો હાલો આપણે પાણીપુરી ખાઈએ હવે બીજું. હું અમે હવે જઈએ છીએ. Bye bye, Tata. Ishu ઓર જાવા ટાટા. હું બોલી એમ કે આમ આમ આમ. બપ્પા વિડીયો, બપ્પા વિડીયો બનાવવાની ના પાડે છે. મારા પપ્પા વિડીયો બનાવવાની ના પાડે છે.
ના પાડવું પડે.
મારા પપ્પા ના પાડે વિડીયો બનાવવાની.
ભાઈને કાંઈ વિડીયો બનાવી.
અમે જવાનો પ્લાન કર્યો ને મારા બેન જો સા કરવા બેસી ગયા છે. આમ જતો શરમાય ભાઈઓ. તમે શું કરો હો બે?
આને ઘરે લઈ, આને ઘરે લઈ જાઓ.
હે બેઠી બેઠી વાઈટું કરે છે. જો. વાઈટું કરે, ગ્લાસ લઈને બેસી ગઈ. કર દે, જોઈ લઈને સડાઈ દીધો ત્યાં. હાલો, હવે આપણે ભાગીએ. હું વિડીયો એન્ડ કરતી આવું. હાલો, અમે જઈએ છીએ ને આ વિડીયો અહીંયા સુધી જ છે. તો વિડીયો કેવો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ. સબસ્ક્રાઈબ કરી દેજો પાછા. હા, હવે એટલે ફરફુદડી ફરીને તમને બધાને બાય બાય ટાટા કરી દઉં છું. બધા બહાર છે, અમે છે. તો તમને વિડીયો કેવો લાગ્યો તો લાઈક, કમેન્ટ ને શેર કરી દેજો અને વિડીયો પસંદ જ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરી દેજો પાછા, ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું. મને બોલવામાં બકાઈ જાય છે. તો બધાને જય માતાજી.